આશીર્વાદ આપે છે, પુષ્કળ આશીર્વાદ આપે છે અને સહાયતા કરે છે, મદદ કરે છે અને સહાયતાની માટે પ્રભુ આપણી સાથે ચાલતો રહે છે. દાઉદની સાથે પ્રભુ ચાલતો હતો, પ્રભુ દાઉદની સાથે પડખે ઊભો હતો. માટે દાઉદ કહે છે કે ભલું કરનારાને લીધે અને ભૂંડું કરનારાને લીધે તું ખીજવાઈશ નહીં. આપણે ક્યારે પણ ગુસ્સો કરવાનો નહીં. આપણા જીવનમાં મનુષ્ય છું હું અને તમે, આપણને ગુસ્સો આવી જાય છે, આપણને ઈર્ષા પણ આવી જાય છે, ક્રોધ પણ આવી જાય છે અને ઘણીવાર આપણી સામે એવી વ્યક્તિ આવી જાય છે જે આપણને ગમતી ન હોય, તેના વિશે એ વાત કરે ત્યારે પણ આપણને ક્યારેક બોલે એ ગમતું નથી, છે ને? મને એવું થાય, તમને એવું થાય, બધાને એવું થાય. પરંતુ આ વચન થકી આપણે આજથી શું કરવાનું છે? દુષ્ટ માણસ બી આવે તો, બોલે તો આપણે સાનું રહેવાનું છે, આપણા મુખને સંભાળી રાખવાનું છે, કારણ કે જે ઘાસની પેઠે કપાઈ જશે અને લીલી વનસ્પતિની માફક એ ચીમળાઈ પણ જશે. પરંતુ જે ન્યાય વ્યક્તિ છે, એના જીવનમાં દુઃખ છે, તકલીફ છે, પણ એનું શું થશે? યહોવા પર ભરોસો રાખ અને ભલું કર અને દેશમાં રહે અને વિશ્વાસુપણાની પાછળ લાગ, જેથી તું યહોવામાં આનંદ કરીશ અને તે તારા હૃદયની ઈચ્છાઓ પૂરી કરશે. હાલેલુયા. શું પૂરું પડશે? ઈચ્છાઓ આપણા હૃદયની. હાની? હૃદયની. મારા હૃદયની ઈચ્છા શું છે તે પ્રભુ જાણે. તમારી હૃદયની ઈચ્છા શું છે એ પણ પ્રભુ જાણે. અને ક્યારે એ ઈચ્છા પૂરી થશે આપણી? જ્યારે આપણે એ લોકોથી દૂર રહેશું અને યહોવા પર ભરોસો રાખશું અને ભલું કરશું અને હંમેશાને માટે વિશ્વાસપણામાં આપણે પાછળ લાગશું ત્યારે. અને જેથી યહોવામાં આનંદ કરશું અને તે તારા હૃદયની સર્વ ઈચ્છાઓ પૂરી કરશે. અને તારા માર્ગ યહોવાને સોંપ, તેના પર ભરોસો રાખ અને તે તને ફળદ્રુપ કરશે. આપણે હંમેશા કોના પર ભરોસો કરવાનો છે? પરમેશ્વર પર ભરોસો કરવાનો છે, ના કે માણસ જાત ઉપર. માણસ તો આપણને કશું આપી શકતું નથી. જે આપે છે તે પરમેશ્વર આપે છે અને જે છે તે પ્રભુના હાથની અંદર છે. મારા પ્રિય ભાઈઓ અને બહેનો, આપણે હંમેશા દાઉદ ભક્તની સમાન પ્રભુની સાથે નિડરતાથી ચાલવાનું છે અને તેની ઈચ્છા પ્રમાણે પ્રભુની ઈચ્છા શું છે આપણા જીવનની અંદર એ આપણે જોઈને આપણે ચાલવાનું. કાર્યોની અંદર ફળદ્રુપ કરશે, હરેક કામની અંદર આશીર્વાદ આપશે. નાના મોટા ધંધા હશે એમાં આશીર્વાદિત કરશે, ખેતીવાડી ઢોરઢાક હશે એમાં આશીર્વાદિત કરશે, સારા બાળકોનો આશીર્વાદ આપશે, ઘરની અંદર શાંતિ આપશે અને હરેક પરિસ્થિતિ પ્રભુ આપણી બદલી નાખશે. હા, મારા પ્રિય ભાઈઓ અને બહેનો, જીવનમાં દુઃખ છે એ સાચી વાત છે, પરંતુ એની પાછળ સુખ પણ છે અને પ્રભુ આપણને સુખ આપવાને માટે તૈયાર છે. શું આપણે સુખને ગ્રહણ કરવાને માટે તૈયાર છીએ? આવો આપણે આજ વચન થકી પ્રભુની સાથે નિડરતાથી પ્રાર્થનામાં આપણે જોડાઈએ અને તેની સાથે, પ્રભુની સાથે આપણે એક મન થઈને આપણે પ્રભુ પાસેથી આશીર્વાદને પ્રાપ્ત કરીએ. પ્રભુ આ સુંદર વચન થકી સર્વને આશીર્વાદ આપે. આમેન. આવો આપણે પ્રાર્થના કરીએ. હાલેલુયા, હાલેલુયા. ધન્યવાદ, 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 ધન્યવાદ. રાજાનો રાજા, પ્રભુનો પ્રભુ, સ્વર્ગ સૃષ્ટિનો માલિક, જીવિત અનુગ્રહકારી પરમેશ્વર, આકાશ તારું સિંહાસન અને પૃથ્વી તારી પાયાની ચોકી. મારા પિતા, અમે તમારી આગળ લાયક નથી, ધૂળ મિટ્ટી, પરંતુ તમારી દયા, તમારી કૃપા, તમારો અનુગ્રહને માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આ સમયે અમે તમારા નામને ધન્યવાદ કરીએ છીએ.
તું રાજાઓનો રાજા અને પ્રભુઓનો પ્રભુ, તું સ્વર્ગ સૃષ્ટિનો માલિક છે પરમેશ્વર પિતા પ્રભુ. અમે તો તમારી આગળ લાયક નથી, ધૂળ મિટ્ટી, પરંતુ તમારી દયા, તમારી કૃપા અને તમારો અનુગ્રહને માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુજી. રહેવા પહેરવા માટે વસ્ત્ર આપ્યો, સુંદર જીવન, પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુજી. હરેક પરિસ્થિતિને બદલનાર પ્રભુ, અમે તમારો આભાર જ માનીએ. કુટુંબ જીવન પાડી છે, માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુજી. આખો દિવસ ભરી સંભાળ્યો તેવી રીતના આખો રાત્ર ભરી સંભાળજે, મીઠી અને ગોળ નિંદ્રા આપજે, મિખાઈલ ગાબ્રિએલ દૂતોની રખવાલી કરજે, અમારી સાથે છે તેવી રીતના સર્વની સાથે રહેજો. આખો દિવસની દિનચર્યામાં સર્વની સાથે રહ્યા તેવી જ રીતના આખો રાત્ર ભરી સંભાળજે. નવો દિવસ, નવા આશીર્વાદ સર્વના જીવનમાં લઈને આવજે. અમારી ઈચ્છાને પણ તમારી ઈચ્છા પ્રમાણે થવા દેજો. બાપ, પિતા, પુત્ર, પવિત્ર આત્મા દેવ, તમારા નામથી માંગીએ છીએ. આમેન, આમેન. જય મસીહ કી. તમ સર્વને પ્રભુમાં પ્રેમી આવકાર આપીએ છીએ. જ્યારે પ્રાર્થના live આવીએ છીએ ત્યારે પ્રભુ તમારા સુધી અમને પહોંચાડે છે, માટે પ્રભુનો પુષ્કળ આભાર માનું છું. અને તમે જોડાવો છો, તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રાર્થના અને વચનને તમે ગ્રહણ કરો છો, માટે તમારો પ્રભુનો અને તમારો કુટુંબનો સર્વને માટે અમે પ્રાર્થના કરીએ છીએ. તમે નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. કોઈ પણ પ્રાર્થનાની વિનંતી હશે એ પણ કમેન્ટ બોક્સમાં લખશો. અમ સર્વ તમારા માટે પ્રાર્થના કરીએ છીએ.